હવે તમે જુઓ મિત્રો, જામનગરની અંદર વેફરના પેકેટમાંથી નીકળ્યો મરેલો દેડકો. મિત્રો, મરેલો દેડકો તમે લાઈવ અંદર જોઈ શકો છો વિડીયાની અંદર કે કેવો મરેલો દેડકો વેફરના પડીકામાંથી નીકળેલો છે. તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જી હા મિત્રો, આજના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તમે જોઈ શકો છો જામનગરની અંદર એક ગ્રાહક એક દુકાનની અંદર વેફર, બાલાજીનો વેફર લેવા ગયો અને તમે જોઈ શકો છો વેફરની અંદરથી લાઈવ તમે જોઈ શકો છો વેફર અંદરથી મરેલો દેડકો નીકળ્યો છે. મિત્રો, આપણે આ ઉપરથી શું સમજવું અને લોકોના સ્વાસ્થ્ય સાથે ખિલવાડ થઈ રહ્યો છે. તમે લાઈવ અંદર જોઈ શકો છો કે કેવા પ્રકારનો દેડકો નીકળ્યો છે એ પર મૃત અવસ્થાની અંદર. એ પહેલા તમે ઘણા બધા વિડીયા જોયા છે કે જેની અંદર કોઈ વંદો નીકળે છે તો કોઈ મચ્છર નીકળે છે તો મકોડો નીકળે છે. તમે જોઈ શકો છો અલગ અલગ પ્રકારના આવા જીવાત નીકળતા હોય, પરંતુ આ વિડીયો તમે જોઈ શકો છો કે તેની અંદરથી મરેલો દેડકો નીકળ્યો છે. જ્યાં મિત્રો મરેલો દેડકો, આ વાત અત્યારે હાલ લાઈવ છે. તમે જોઈ શકો છો કે આ વિડીયોની અંદર લાઈવ તમે જોઈ શકો છો કેવો મરેલો દેડકો નીકળ્યો છે. મિત્રો, ખરેખર આવા વેફરના પડીકા હોય કે આલતુ ફાલતુ પડીકા આપણે ન ખાવા જોઈએ, કારણ કે મિત્રો તમે જોઈ શકો છો કેવા પ્રકારના આવા આવા અલગ અલગ પ્રકારના અંદર જીવાતો અને મરેલા નીકળતા હોય છે. મિત્રો, આ તો આપણો વિડીયો વાયરલ થયો એના કારણે આપણને ખબર પડી કે અંદર મરેલો દેડકો હોય છે, પરંતુ આવા તો ઘણા પ્રકારના અંદર જીવાત હોય છે જે આપણે પેકેટની અંદર આવતા નથી, પરંતુ જે આપણે પેકેટની અંદર તેલ હોય છે, જે આપણે વેફર્સ હોય છે કે ગાંઠિયા હોય છે કે કોઈ પણ પ્રકારની નમકીન હોય છે જે તેલની અંદર તળાતી હોય છે ત્યારે મિત્રો આવા પ્રકારના ઇસ્યુ બનતા હોય છે, પરંતુ આપણા સુધી પહોંચતા નથી, જેના કારણે આપણા શરીરની અંદર અસંખ્ય રોગો થઈ શકે છે. તમે જોઈ શકો છો કેવા પ્રકારનો દેડકો, એ પણ મિત્રો મૃત અવસ્થાની અંદર. આ ક્યારનો દેડકો હશે એ આપણને ખબર નથી. જો એના બદલે કોઈ બાળક હોય તો તેને કોઈ રમકડું અથવા કોઈ વેફરનો પડીકું સમજીને પણ ખાઈ શકે છે અને એની સાથે એનો જીવ જોખમની અંદર પણ જઈ શકે છે. તમે જોઈ શકો છો કે આપણા સ્વાસ્થ્ય સાથે કેવડો મોટો ખિલવાડ થઈ રહ્યો છે અને આની સાથે શું થવું જોઈએ, તમારો મંતવ્ય આ વિડીયો વિશે શું છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. બાકી આવા નવા વિડીયો જોવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, વિડીયો પસંદ આવે તો લાઇક કરી નાખજો. અને મારે એક નમ્ર અપીલ છે કે જો તમે બની શકે એટલું કોઈ પણ પ્રકારની બહારની વસ્તુ ન ખાવી અને ખાસ કરીને આવા પડીકા તો ક્યારે ન ખાવા જોઈએ, કારણ કે મિત્રો આવા અનેક પ્રકારના વિડીયો સામે આવે છે જેની અંદર અમુકની અંદર મકોડો હોય છે તો અમુકની અંદર માખી મચ્છર પણ હોય છે. મિત્રો, એ જે આપણને દેખાતા નથી પરંતુ અંદર જૈવિક રીતે છુપાયેલા હોય છે જે આપણે ક્યારે ન ખાવા જોઈએ. અને મિત્રો જેટલો બની શકે એટલો ટાળવો જોઈએ. અને આ વિડીયો જોઈને ખરેખર મને તો એવું થયું કે આ પડીકા ખરેખર આવા બનવા જ ન જોઈએ, પરંતુ બની રહ્યા છે તો એ આપણે તો અટકાવી ન શકીએ, પરંતુ આપણે ખાતા અટકાવી શકીએ છીએ. તમારા બાળકોને જો વધારે પડતા ખાતા હોય તો અટકાવવા જોઈએ, જે આપણા શરીર અને આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. બાકી વિડીયો પસંદ હોય તો લાઈક કરી આપણા આવા નવા વિડીયો જોવા માટે આપણે ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બસ આજના વિડીયોમાં આટલું જ, મળીશું હવે નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.